ફાઇનલી ફરીથી આપણે એક નવા વ્લોગમાં આવી જશે મિત્રો. કેમ છો બધા મિત્રો? ફરીથી આપણે એક નવા વ્લોગમાં આવી જશે મિત્રો. અને આજનો વ્લોગ આપણે ફર્સ્ટ ક્લાસ રહેવાનો છે. કેમ? કારણ કે હું આજે ફર્સ્ટ ક્લાસ છે. આજે હું 6 વાગે જાગ્યો એટલે હો, નકર હું 7 વાગે જાગું આજે. એટલે ફર્સ્ટ ક્લાસ થોડોક મૂડમાં હતો ને એટલે વ્લોગ બનાવવાનું મન થયું. તો ચાલો આપણે આજે જો આ બધું કમ્પ્લીટ થઈ ગયું ને, આ જો ચોપડા હજી એમને પડ્યા, એ આવું ન જોતા પણ ચોપડા યાર હજી કેમ કે વહેલો થોડો જગાઈ ગયો ને એમાં ચોપડા બધા પડ્યા રહ્યા. વાંચીને થોડું ઘણું વાંચ્યું યાર, કેટલું બધું કાંઈ વાંચ્યું નથી ખાસ, તો બસ થોડાક સબ્જેક્ટ હતા વાંચ્યા. ઓહ યાર, સૂરજ કેટલો યાર ઉગે ને. હા જો દરવાજામાં પણ આપણે પેન્ટ બેન્ટ લગાડી નામ બામ ચોંટાડી દીધું છે યાર. ને અત્યારે હું યાર કાંઈક તો ભૂલાઈશ મને હવે. હા યાર, સાવી ગોતતો હતો પણ સાવી મળી નહીં. હવે ત્યારબાદ હું સીધો બહાર જઈશ ને બહાર જઈ, બહાર એ તો બધાને ખબર હોય યાર બહાર જવાનું છે. હું કહેવા માંગુ યાર, મને કંઈ સમજાતું નથી, પણ બોલે બોલ થયો એક ધારો. તો મિત્રો ચાલો આપણે હવે આગળ જઈએ. આગળ એટલે બહાર નીકળીએ. હા તો ચાલો હું બિહારી પાસે જાય. તો આપણે બહાર નીકળી જશે ને આ બધા રૂમ છે એ આપણા લોકોને છે, પણ બધા પાર્ટનર છે આપણા, એટલે બધા અહીંયા મજા આવે એક વાત તો એ છે. ને આ જો આ ગલી છે, એમાં ગલીમાં અત્યારે હું હાલો જાઉં. ને આ છે ખાસ મિત્ર આપણો સુધીર. જો અત્યારે શું કરે ભાઈ તું? બૂટ પહેરે કે?
હા,
હા, બૂટ પહેર રહા હે અભી, બૂટ પહેર રહા હે. દેખ અભી આ પીછે તને આવે ને, હું અત્યારે હાલો જાઉં અંદર ને અંદર, અંદર ને અંદર હાલો જાઉં. તે બધું યાર રૂમ ને યાર હું પણ ફર્સ્ટ ક્લાસ રૂમમાં રહું. અહીંયા કાંઈ નથી, આ તો ખાલી ફર્સ્ટ એમનેમ છે કચરો. હવે આ સીડી ટપવાની છે આપણે, સીડી ટપી ગયો હું. ને આ છે બધા રૂમ રહેવા માટેના, બધા માણસો માટેના ફર્સ્ટ ક્લાસ રૂમ છે. અને જો આ એક આવે, જો હતાઈ ગયો, હતાઈ ગયો યાર, બધા ફર્સ્ટ ક્લાસ. જો આ બધા છે, આ બધા બિહારીઓનો રૂમ છે. જો આ બધા બેઠા, બહાર બેઠા. હા, આ પાણી પીવાના ટીપણા છે. આ મારી ગાડી પડી. ને પછી આ છોટું મિયા આવે છે. ઓલો
ટાંકા છે, વિડીયો મોબાઈલ લાવવાની મનાઈ, સખ્ત મનાઈ છે. બધા માણસો આપણા કામ કરે. ને આ ભાઈ ગોરાનો ડ્રાઈવર છે, લાલ ટોપી દેખાય છે ને, આ પીરી ટોપી લાલ, સોરી. જો આ બધા કામ કરવાનું શરૂ છે ને બેઠો જો જેસીબી મજા આવે બહુ. અરે બહુ જેસીબી હું ચલાવું ને આ અત્યારે જૂનું જેસીબી છે, મારી માટે નવું જેસીબી છે. એ અત્યારે હું આમે ઓલે પણ રાખીને આવ્યો અને વાળી જૂનું ચડાવી, પછી પાછો જીએસબી ભરવા જઈશ, પછી પાછું ટ્રેક્ટર હાંકું. હું ઓલરેડી બધા વાહન હાંકું જ ત્યાં, જેસીબી ટ્રેક્ટર બધું ગમે હોય મને બધું આવડે છે.
હા, તો હાલો પછી આપણે આગળ હવે વિડીયોમાં મળીએ.
હું જેસીબીમાં બેઠો, જુઓ જેસીબી અત્યારે ચાલુ છે. આગળ જેસીબીમાં બેઠો એટલે પછી ત્યારબાદ જેસીબી વાળી ઓલા ભરી દે હરિયા, એટલે હું નીકળી જઈશ. હું હરિયા ભરવામાં આવ્યો ને પાછળથી બધા ઘણા બધા છે હરિયા, એ પણ ભરવાના છે.
આ જેસીબી પડ્યું બીજું, એ એક સામે પડ્યું, એ જેસીબી મારું છે, આ નવું છે ને એ મારું જેસીબી છે. એટલે આ જેસીબી વાળી ઓલા સરિયા લેવાય છે, ક્યાં લેવાય છે મને ખબર નથી. પણ જો અત્યારે ગોરોનો માલ શરૂ છે, ગોરો ભરવાનું શરૂ છે. અને જેસીબી એની ભરાઈ જાય એટલે હું યાર બીજો ગોરો બનાવવાની. જો જો આ લઈને આવ્યા ચુકંદર હરિયા, આ ચુકંદર રોકા હરિયા લઈને આવ્યા. જો દાંત કાઢે, ડિસ્કો મસ્ત કરે જોરદાર, તમે મજા આવી જાય એકદમ જો ને તો. હવે ભૂરા ગાય કે મારે ભરે રાખ.
જશે જોવા નાના નાના બાળકા. આજે હું ટ્રેક્ટર લઈને આવ્યો છું, એટલે રોમે ટ્રેક્ટર લેતો આવ્યો અને જોવા બધા નાના નાના છોકરાથી બેઠો. અને આજનો વ્લોગ આપણે આજનો પૂરો થાય છે, તો કાલે મળીએ આપણે નવા વ્લોગમાં. બધાને બાય બાય ને જય માતાજી.